શોધું રે કરી લો દિલડાની માય માયલાની વાતું રે. સંતો ભાઈ
ભાઈ
રે
કરી લો દિલડાની માય
માયલાની વાતો
રે.
જેને વાગ્યા છે શબ્દોના બાણ, ઘાયલ થઈ ગુણ ગાતા રે. જેને
વાગ્યા છે શબ્દોના બાણ, ઘાયલ થઈ ગુણ ગાતા રે.
સંતો ભાઈના ભીરે કમળની રે માય સોહમ શબ્દ ઉલટે રે. સંતો ભાઈના ભીરે કમળની
માં
સોહમ શબ્દ ઉલટે
રે.
ત્યાં તો હંસો જપે છે જાપ, તારા નવ તૂટે રે. ત્યાં તો
હંસો જપે છે જાપ, તાર નવ તૂટે રે.
સંતો ભાઈ ગગન મંડળની રે માય અખંડ એક જ્યોતિ રે. સંતો ભાઈ ગગન મંડળની અખંડ
અખંડ એક જ્યોતિ રે.
ત્યાં તો ઝરમર ઝરમર થાય, વરસે રે સાચા મોતી રે. ત્યાં તો ઝરમર થાય, વરસે રે
મોતી રે.
સંતો ભાઈ શોધો રે, કરી લો દિલડાની માય માયલાની વાતો રે. સંતો ભાઈ શોધો રે,
કરી લો
દિલડાની માય માયલા.
માયલાની વાતો.
સંતો ભાઈ તખત ત્રિવેણીની માય, અધર આસન ડોલે રે. સંતો ભાઈ તખત ત્રિવેણી
અધર આસન ડોલે.
ત્યાં તો બિરાજે છે શ્રી ભગવાન અખંડ અવિનાશી રે. ત્યાં તો બિરા
રાજે છે ભગવાન અખંડ અવિનાશી રે.
સંતો ભાઈ શોધો રે, કરી લો દિલડાની માય માયલાની વાતો રે. સંતો બા તો રે કરી લો દિલડાની માય માયલાની વાતો.
સંતો ભાઈ કરી વાતો રે.
સંતો ભાઈ ગુરુ રે મળ્યા રે રોઈ દાસ, બ્રાહ્મણાઓ સર્વે ભાગી રે. સંતો ભાઈ ગુરુ
સંતો ભાઈ ગુરુ રે માયા છે રોઈદાસ, બ્રાહ્મણા રે સર્વે ભાંગી રે.
રે. બાઈ મીરા ચરણ કમળની રે માય અખંડ લેરું લાગી રે. બાઈ મીરા ચરણ કમળની
ભાઈ મીરા ચરણ કમળની માય અખંડ લેરું લાગી રે.
સંતો ભાઈ શોધો રે કરી લ્યો દિલડાની માય માયલાની વાતો રે.
સંતો ભાઈ શોધું રે કરી લો દિલડાની
દિલડાની માય માયલાની વાતો રે.
માયલાની વાતો રે.
સદગુરુ મહારાજ કી જય.
મહારાજ કી જય.
આવે છે મહારાષ્ટ્ર છે, કચ્છના વતની, નાગપુર રહે છે કાયમ. એમનું નિવાસ સ્થાન કચ્છ, ત્યાં નાગપુર છે. તો અહીંયા નડિયાદમાં બોધ હતો ઓગણત્રીસ તારીખે, તો મને ફોન ઉપર એણીએ વાત કરી કે બાપુ કે હું બોધમાં આવવાની છું. મેં કીધું અહો ભાગ્ય કહેવાય. તો બોધ માટે આયા, બોધનો આનંદ પણ લીધો. ને બાપુ કે હવે હું પાંચ તારીખ તમારા પાણીયા પણ આવીશ. તારે મેં કીધું હારું. અને હવે એ કચ્છમાં આવવાના છે. એમને ગુરુબોધ થઈ લગભગ એક વર્ષ થયું હશે બેટા, વર્ષ થઈ ગયું, એક વર્ષ થયું છે હમણાં એને બોધ કરે. ડાકોર બેઠે એને બોધ થયો. આ એક વર્ષમાં એના વિચારો, એની વાણી અને એના જીવનનું એને પરિવર્તન થયું છે. બોધ તત્વ એવું છે, તમે જો લાગી જાઓ ને તો સાહેબ જીવન, વાણી, અંતરનું બધું જીવન આખું બધું બદલાઈ જાય છે. પણ આપણે લાગવું પડે. આ બે કેરી લાગેલી હોય, શરૂ શરૂમાં કેટલી હોય, ઝીણી હોય, પણ એ આંબે વળગી રહે ને તો એ મોટી થાય ધીમે ધીમે. અને એ તાપ સહન કરે, રોગ સહન કરે, લોકો ઢેખાડા મારે, બધું સહન કરે છે. તો બધું સહન કરતો જે આંબે વળગી રહે છે ને સાહેબ, એની હાક થાય છે અને એમાં રસ ઉત્પન્ન થાય છે. પણ જો આંબેથી છૂટી પડી જાય તો કંઈ એ પ્રાપ્ત કરી શકતી નથી. એવું એનું એનું જીવન છે. ધન્યવાદ છે એના જીવનને કે એને ગુરુબોધ કર્યો એટલે એનો આત્મા લાગી ગયો. બોલો સદગુરુ મહારાજ.